ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાપ્રધાન મોદી ઘરનું ઘર યોજના અંતર્ગત મકાનોની ફાળવણી કરે, આણંદ તંત્ર ઘોર નિંદ્રામાં. આણંદ હોય કે આંકલાવ, ધૂળ ખાતા અને ખંડેર બનતા આવાસો, ભ્રષ્ટાચારની આશંકા. આજે વડાપ્રધાન મોદીના આવતીકાલે 75માં જન્મદિવસની પૂર્વ સંધ્યાએ રાજ્યમાં ઘર વિહોણા અને ઘરનું ઘર ફાળવી યોજના પરિપૂર્ણ કરવાના સફળ આયોજનો હાથ ધરી, પરંતુ આણંદનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ વર્ષોથી નિર્માણ આશરે 300 ઉપરાંત આણંદના સલાટિયા વિસ્તારમાં ઉપરાંત મહી સિંચાઈ વિભાગ દ્વારા નિર્માણ આવાસો ખંડેર ભાસી રહેવા સાથે જિલ્લાના આંકલાવ ખાતે 100 ઉપરાંત નિર્માણ આવાસોની ફાળવણી ટલ્લે ચડાવવામાં આવી રહી હોય, ખંડેર હાલતમાં બનવા પામતા વડાપ્રધાન મોદીના ઘરનું ઘર યોજનાને ગ્રહણ લગાવવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર દશક પૂર્વે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તથા આણંદ પાલિકાના સહયોગથી શહેરના સલાટિયા વિસ્તારમાં આશરે 300 ઉપરાંત આવાસો નિર્માણ કરવામાં આવ્યા હતા, પરંતુ લાભાર્થીઓને આજ દિન સુધી ફાળવણી કરવામાં ન આવતા આવાસો ખંડેર હાલતમાં ફેરવાઈ રહ્યા છે. તો સરકારના જ મહી સિંચાઈ વિભાગના આવાસો પણ ખંડેર હાલતમાં હોવા સાથે બીજી બાજુ જિલ્લાના આંકલાવ ખાતે પણ આ પ્રકારના આયોજન હાથ ધરવામાં આવ્યા હતા, જે અંતર્ગત કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે પૈકી 100 ઉપરાંત આવાસો નિર્માણ કરવામાં આવ્યા બાદ ફાળવણી ટલ્લે ચડાવવામાં આવી હોય, ઉપરાંત મસમોટો નાણાકીય ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યાના સંદેહ પણ વ્યક્ત થવા સાથે આવાસો ખંડેર બની રહ્યા છે. ત્યારે આજે વડાપ્રધાન મોદીના આવતીકાલે 75માં જન્મદિવસની પૂર્વ સંધ્યાએ રાજ્ય સરકાર દ્વારા વડાપ્રધાન મોદીના હસ્તે ઘરનું ઘર ફાળવણી કરવામાં આવતા આણંદ પંથકમાં આવાસો ફાળવણી કરવામાં ન આવતા ખંડેર બનતા વડાપ્રધાન મોદીના ઘરનું ઘર યોજનાને સ્થાનિક તંત્ર ગ્રહણ લગાવી રહ્યાની ચર્ચા પણ ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે. શું રાજ્ય સરકાર આ મુદ્દે તપાસ હાથ ધરશે કે કુલડીમાં ગોળ ભાગવાની નીતિ અપનાવશે, એના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।